ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કુમાર છાત્રાલયમાં વિદ્યાર્થીઓને આપવામાં આવતા ભોજનની સમસ્યાને લઈને વિદ્યાર્થીઓમાં રોષ, કલેક્ટરને અપાયું આવેદન. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છાત્રાલયમાં રહીને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પોતાની આર્થિક મજબૂરીને લઈને સરકારી છાત્રાલયમાં રહીને અભ્યાસ કરતા હોય છે, ત્યારે આ છાત્રાલયમાં જમવા સહિતની વ્યવસ્થા સરકાર દ્વારા કોન્ટ્રાક્ટ પર આપવામાં આવતી હોય છે અને ગુણવત્તાયુક્ત ભોજન આ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. પરંતુ કોન્ટ્રાક્ટ આપતા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી આ છાત્રાલયમાં રહેતા વિદ્યાર્થીઓને એક્સપાયરી ડેટવાળું ખાદ્ય ખોરાક તેમજ કીડા મકોડાવાળું ભોજન પીરસાતું હોય, જેને લઈને આ છાત્રાલયમાં રહેતા વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્ય જોખમમાં છે અને જો કોઈ વિદ્યાર્થીઓ દ્વારા અવાજ ઉઠાવવામાં આવે તો તેમની સામે રાગ દ્વેષ રાખવામાં આવે છે અને આ છાત્રાલયમાંથી હાંકી કાઢવામાં આવે છે તેવી ઘટનાઓ અગાઉ બની ચૂકી છે. ત્યારે આ અખાદ્ય ખોરાકને લઈને ના છૂટકે વિદ્યાર્થીઓ સામે આવ્યા છે અને સમગ્ર મામલાને લઈને કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આ અંગે કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી.
નામ તમારું?
મારું નામ રાઠોડ અવસુ.
શું બનાવ શું બન્યો છે?
અમારા હોસ્ટેલમાં જમવા બાબતના પ્રશ્નો જેમ કે દાળમાં ઈળ, મકોડો, કીડી, ભાતમાં ધનેરું, પછી એક્સપાયરી ડેટ વગરનો સામાન. જેમ કે આ બનાવ કાલ બન્યો અને છેલ્લા છ મહિનાથી લગાતાર બની રહ્યો.
આ ક્યારે બનાવ બન્યો? આની બાબતે તમે કોઈને રજૂઆત કરી છે?
હા, અમે નાયબ નાયબ નિયામક શ્રી, પછી આપણે સમાજ કલ્યાણ અધિકારી શ્રી, અમારા વોર્ડન શ્રી અને એક એક નોટિસ અમે કલેક્ટર કચેરીએ પણ આપેલ છે આની પહેલા. છતાંમાં કાંઈ
આ બાબતે શું પગલાં લેવામાં આવ્યા છે કોઈ કે?
નહીં, કોઈ પગલાં લેવામાં તો અત્યારે બને જ નહીં ને બનાવ. પગલાં લેવામાં આવ્યા હોય તો અત્યારે બનાવ બને.